ગત 29 ઓક્ટોબરની રાતે રાજકોટના ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંગળા રોડ ઉપર આવેલા પ્રગતિ હોસ્પિટલ નજીક અંગત અદાવતને કારણે બે ગેંગ વચ્ચે અંધાધૂંધી ફાયરિંગ કરી દહેશત ફેલાવવામાં આવી હતી, જે બાદ ઘટનાની જાણ સ્થાનિક પોલીસમાં થતા આ division police, crime branch, SOG સહિતની પોલીસ ટીમો ઉચ્ચ અધિકારીઓ સાથે ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ સાથે rajkot પોલીસ દ્વારા રાજકોટની કુખ્યાત પૈંડા ગેંગ બાદ જંગલેશ્વર વિસ્તારની મુર્ગા ગેંગ સામે rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુજસીટોક હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમીર ઉર્ફે મુર્ગો પઠાણ સહિત 21 આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. તેમજ હાલ પોલીસે 12 આરોપીની અટકાયત કરી બાકીના 4 આરોપીઓ જેલમાં બંધ હોવાથી તેમને ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. મહત્વની વાત એ છે કે રાજકોટની કુખ્યાત પૈંડા અને મુર્ગા ગેંગ વિરુદ્ધ પ્રોહિબિશન, જુગાર, ડ્રગ્સ વેચાણ સહિતના કુલ 104 ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં પૈંડા ગેંગ વિરુદ્ધ પ્રોહિબિશનના 72, જુગારનો 1 અને એનડીપીએસનો 1 કેસ નોંધાયો છે, જ્યારે મુર્ગા ગેંગ વિરુદ્ધ પ્રોહિબિશનના 20, જુગારનો 9 અને એનડીપીએસનો 1 કેસ નોંધાયો છે.
Rajkot શહેરના પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સર અને અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સર દ્વારા rajkot શહેરમાં સંગઠિત ગુના આચરતી ટોળકીઓ વિરુદ્ધ કડક પગલાં લઈ તેઓને નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી. તો એ સૂચનાની અનુપાલનાના ભાગરૂપે જંગલેશ્વર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓ આચરતી એક ટોળકી, જેને મુર્ગા ગેંગ કહેવામાં આવે છે, એના 21 સભ્યો વિરુદ્ધ આજે ડીસીબી પોલીસ સ્ટેશનમાં એસીપી ક્રાઇમ શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબ, પીઆઈ શ્રી ડામોર સાહેબ, પીઆઈ શ્રી ચિરાગ જાદવ સાહેબ અને પીએસઆઈ શ્રી સીવી જાડેજા સાહેબ દ્વારા મહેનત કરી જીસીટીઓસી એક્ટ હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ટોળકી વિરુદ્ધ છેલ્લા 10 વર્ષોમાં આર્મ્સ એક્ટ, ખૂનની કોશિશ, હથિયારો સાથે રાયોટિંગ, ચોરી, એનડીપીએસ, સરકારી મિલકતમાં તોડફોડ, ફરજ રૂકાવટ જેવા 36 ગુનાઓ આ જીસીટીઓસી હેઠળ ધ્યાને લેવામાં આવેલ છે. આ ટોળકીના 21 સભ્યો પૈકી 12 આરોપી જે છે હાલ પોલીસ શિકંજામાં છે, જેમાં શાહજહાં, અહેમદભાઈ, ઇરફાન, સત્તાર, હમીજ, સરફરાઝ, મુઝકીર અને ફરહાન ઇત્યાદિ છે. અને 4 આરોપી એ ડિવિઝનના ગુનાના કામે જેલ હવાલે છે, જેમાં ગેંગનો જે લીડર છે સમીર ઉર્ફે મુર્ગો અને તેના શાગીર્દ છે. પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ બંને ગેંગના 17 પ્લસ 21 આરોપીઓ વિરુદ્ધ જીસીટીઓસી એક્ટ હેઠળ કાર્યવાહી કરવાથી દારૂ, જુગાર અને એનડીપીએસ જેવી પ્રવૃત્તિઓ પણ ઓછી થશે, એના પર અંકુશ લાગશે. કેમ કે આ બંને ગેંગના સભ્યો વિરુદ્ધ 92 પ્રોહિબિશન એક્ટ હેઠળના ગુના, જુગારના 10 ગુના અને એનડીપીએસના ગુના દાખલ થયેલા છે. આ સિવાય Rajkot શહેરમાં જે સંગઠિત ગુના આચરનાર વ્યક્તિઓ છે અને જે વારંવાર ગુના કરતા વ્યક્તિઓ છે, એના વિરુદ્ધ જીસીટીઓસી એક્ટ હેઠળની કાર્યવાહી અત્યારે હાલ ચાલુ છે અને આવનાર સમયમાં બીજે પણ જીસીટીઓસી એક્ટ હેઠળની કાર્યવાહી દાખલ થશે. અને આ ગેંગના તમામ સભ્યોની જે મિલકત છે, જે એને ગુનાખોરીથી હાસિલ કરેલ છે અને એમના જે કોન્ટેક્ટ છે, એના જે વાહન છે, એમની તમામની ગહેનતાપૂર્વક જાંચ કરવામાં આવશે અને જે પણ અપરાધની દુનિયાથી જે એને જે મિલકત વસાવેલી હશે એને કબજે કરી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે ફાયરિંગ કરવામાં મુખ્ય આરોપી હજુ પણ ફરાર છે, આ માટે?
જે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુનામાં જે ફાયરિંગનો બનાવ બન્યો હતો, એમાં મુખ્ય આરોપી જે મુર્ગા ગેંગનો એક સમીર ઉર્ફે સંજલો છે, અત્યારે ફરાર છે. એને પકડવા માટે અમારી ટીમોના પ્રયાસ ચાલુ છે.
સાહેબ, જે જેલમાં છે એ ચાર કોણ કોણ છે આ ગેંગના?